પરિક્રમાને લઈને મહત્વનો નિર્ણય. જૂનાગઢમાં ગિરનારની પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે. ખરાબ રસ્તાના લીધે આ પરિક્રમા સ્થગિત કરવામાં આવી. જૂનાગઢમાં અવિરત વરસાદના કારણે પરિક્રમા રૂટ ધોવાયો છે. વહીવટી તંત્ર અને સાધુ સંતો સાથે ચર્ચા કરી ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો. વરસાદથી જંગલ વિસ્તારોમાં રસ્તાનું ધોવાણ થઈ ચૂક્યું છે, ત્યારે લોકોની સુરક્ષાને ખાસ ધ્યાને રાખી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી. આગામી દિવસોમાં હજુ પણ વરસાદની આગાહી છે. વધુ વરસાદ પડે તો લોકોની સુરક્ષા જોખમાય એ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
વહીવટી તંત્ર અને સાધુ સંતોએ બધા ભેગા મળી કરી અને એક નિર્ણય લીધો છે કે જે તારીખ એકની રાતે ને ઉગતી બે તારીખે જે પરિક્રમાનું જે મુહૂર્ત હોય છે એ મુહૂર્ત ખાલી સાચવવાનું અને પાંચ સાધુ ખાલી પરિક્રમાની અંદર પરિક્રમા કરશે. અને આમ પબ્લિકને ખાસ પ્રભુ હું અપીલ કરું છું, અમે તમારું જોઈ કરીને કહીએ છીએ, તમારું સારું જોવાનું એના માટે અમે અપીલ કરીએ છીએ કે આ વર્ષ પરિક્રમામાં તમે નહીં આવતા, જેનાથી તમને બહુ મુશ્કેલી થશે. અને પ્રભુ આમ જોવા જાય તો ભગવાન ગણપતિએ પણ એમના માતા પિતાની પરિક્રમા કરી હતી, તો એ પરિક્રમા પૃથ્વીની પરિક્રમા કહેવાય. એવી રીતે તમે પણ તમારા વડીલો પાસે આશીર્વાદ લઈ કરીને જો તમારા નીતિ નિયમો હોય તો તમારા વડીલોના આશીર્વાદ લઈ કરી અને પરિક્રમા અહીંયા જ કરી લેજો. કેમ કે હજી પણ તારીખ બે અને પાંચ ના વાવાઝોડાની હજી પણ આગાહી છે.
सभी साधु संतों के साथ, कलेक्टर श्री के साथ, एमपी एमएलए के साथ गिरनार परिक्रमा का रूट चेक करने गए थे और हमने देखा इस बार परिक्रमा करना लगभग नामुमकिन जैसा ही है। इसलिए मैं सबसे अपील करूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार दत्तात्रेय भगवान के दर्शन करके उस परिक्रमा को पूर्ण मानिए, या अगर आपकी बहुत ज़्यादा इच्छा है, संकल्प है, मन्नत है, तो आप जो रोड होता है उस रोड से भी परिक्रमा कर लेंगे तो भी वो पूरा माना जाएगा। घर में माता पिता की परिक्रमा कर ले तो भी आपकी परिक्रमा पूरी मानी जाएगी, गिरनार दर्शन से भी आपकी परिक्रमा पूरी मानी जाएगी। तो इस बार जो परिक्रमा है वो परंपरा रहनी चाहिए, इसलिए साधु संत मिलकर के प्रतीकात्मक परिक्रमा करने वाले हैं। आने वाले सभी भक्तों को मैं कहूँगा कि आप दर्शन मात्र से परिक्रमा को पूर्ण मानिए।